વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર. આપણે આ પ્રકરણ નંબર 7નો વિડીયો આજે આપણે જોવાના છે, એનું સોલ્યુશન. પ્રકરણ નંબર 7નું ધોરણ 11 ઇકોનોમિક્સ ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ બીમાં સેકન્ડ એક્ઝામ 2025નું સોલ્યુશન. ઓકે, એમાં પ્રકરણ નંબર 7નું ઇકોનોમિક્સમાં વિભાગ બીમાં તો આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આપણે એમાં અંદર થોડુંક સમજાવીએ પણ છે, જે તમારા માટે ઉપયોગી રહે, કેમ કે ગોખણ પટ્ટી તો કોઈ પણ કરી લેશે, સમજેલું હોય તો યાદ રહેશે, તો જ તમે પરીક્ષામાં લખી શકશો. એવી જ રીતે આપણે એના આગળના 3 વિડીયો પણ બનેલા છે ઇકોનોમિક્સ વિભાગ બીના, એ પણ જોઈ લેવા. એકાઉન્ટનું સોલ્યુશન પણ આપણે કરાવીએ છીએ, એ પણ મિત્રો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ બધું સબસ્ક્રાઈબ કરશો તો આ બધું તમને જોવા મળશે, ને તો એક વિડીયો મળશે ને એક વિડીયો નહીં મળે એવું થશે તમારા માટે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ઓકે, આગળ વાત કરીએ કે જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આ જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મિત્રો મળી જશે. તો જરૂરથી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લો. ઓકે, આપણે શરૂ કરીએ પ્રકરણ નંબર 7નું સોલ્યુશન. એમાં જોઈશું, બધા પ્રશ્નો સમજીશું. તો સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન, વર્ષ 2000, મેં તમને આગળના વિડીયોમાં જણાવ્યું એમ એકમલક્ષીવાળો જે પ્રશ્ન હતો એકમ, એમાં મેં તમને સમગ્રલક્ષી પણ જણાવ્યું હતું. એકમલક્ષી અર્થશાસ્ત્ર હોય છે એ મૂવીનું ટેલર હોય છે, અને હવે જે તમારી મૂવી ચાલુ થઈ રહી છે એમાં નકરા એકદમ આંકડા જ આંકડા હશે, જે તમે વ્હાઇટમાં સોરી યલોમાં જોઈ શકો છો. શરૂઆત થઈ ગઈ છે આંકડાઓની. આવી રીતે ચેપ્ટર નંબર 7થી લઈને 12મા ધોરણની બોર્ડ સુધી સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર તમારે ભણવાનું રહેશે. ધોરણ 11નું ચેપ્ટર નંબર 7થી શરૂ થશે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. ધોરણ 12ની બોર્ડ એક્ઝામ સુધી તમારે શું સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર ભણવાનું રહેશે, જેમાં માત્ર ને માત્ર ફક્ત ફક્ત આંકડા જ આંકડા ભરેલા રહેશે. ઓકે, તો એ આંકડાઓ જ યાદ રાખવા પડશે. તો ઇકોનોમિક્સમાં જો બધા આંકડા યાદ હોય, બધું સમજાવતા અને સમજતા આવડતું હોય તો 100 આઉટ ઓફ 100 આવે તમારી ઇકોનોમિક્સની એક્ઝામમાં. ઓકે, જોઈએ પહેલો પ્રશ્ન. વર્ષ 2011-12માં ખેતી ક્ષેત્રમાં રોજગારીનું પ્રમાણ કેટલું હતું? બોલો, તમારા સાહેબે તમને આટલી બધી આંકડાઓ કીધા હશે, આટલા બધા લખાયું હશે, કેટલાકે બોલીને સમજાવ્યું હશે, કેટલાકે વાંચીને સમજાવ્યું હશે, કેટલાકે યુટ્યુબમાં વિડીયો જોઈને સમજાવ્યું હશે.
બટ આપણે સોલ્યુશન અહીંયા મેળવી લઈએ છીએ, સમજી લઈએ છીએ. બે ત્રણ વાર રિપીટ કરશો, થોડુંક બે ત્રણ વાર વાંચશો તો યાદ રહી જશે, નો પ્રોબ્લેમ. પણ ચોપડીની રીતે જો આ ચેપ્ટર વાંચશો ને તો સરસ રીતે યાદ રહેશે. અમે તો વચ્ચે વચ્ચેનું ભણાવીએ છીએ, જેમ કે આ પ્રશ્ન આવ્યો તો આ પ્રશ્નનું ભણાવીશું, બીજો પ્રશ્ન આવ્યો તો બીજા પ્રશ્નનું ભણાવીશું. ચોપડી સલંગ ભણાવે છે તો ચોપડી થોડીક તમારા માટે ગુડ ઓપ્શન છે. ઓકે, વર્ષ 2011-12માં ખેતીમાં રોજગારીનું પ્રમાણ કેટલું હતું? તો વર્ષ 11-12માં, 2011-12માં જ્યારે તમે 1 વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષના હોવ તારે, કેટલાક તો જન્મ લીધો હોય તારે ખેતીનું રોજગારીનું પ્રમાણ 48.9% હતું. વર્ષ 2011-12માં ખેતીનું રોજગારીનું પ્રમાણ 48.9%. યાદ રહી ગયું, નો પ્રોબ્લેમ. એકવાર બે ત્રણ વાર ફરી એક આ વિડીયો જોતા રહેજો. સમગ્ર લક્ષ્ય અર્થશાસ્ત્રના જેટલા વિડીયો જોશો એટલા તમારો કામમાં આવશે. બાકી તો રોમ રોમ ભાઈઓ. પ્રશ્ન નંબર 2, બ્રિટિશ શાસનના સામાજિક માળખાના પરિવર્તનો જણાવો. બ્રિટિશ શાસનના સામાજિક માળખાના શું પરિવર્તન જણાવો? તો કે બ્રિટિશ શાસન દરમિયાન બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ સમજાવું આગળ, તથા સ્ત્રી સતી પ્રથા, જે આપણા દેશમાં સતી પ્રથા હતી એનો રિવાજ દૂર કરવા જેવા સામાજિક માળખાના પરિવર્તનોને થતો હતો. ઓકે, હવે સમજીએ આ પ્રશ્ન. આ પ્રશ્ન થોડુંક ડીપમાં લઈ જવા ઈચ્છું છું. બ્રિટિશ શાસન દરમિયાન સામાજિક માળખાના શું પરિવર્તન પૂછ્યા છે, એમાં બે જ ઓપ્શન તમે યાદ રાખો. એક તો દીકરીને દૂધ પીતી કરો, સોરી દૂધ પીતી કરવું, અને બીજું સતી પ્રથા. ઓકે, બ્રિટિશ શાસન દરમિયાન બાળકીને દૂધ પીતી કરવી. હવે તમને એવું લાગતું હશે દૂધ પીતી કરવી એટલે શું? કે પહેલાંના જમાનામાં બાળકી જ્યારે જન્મ લેતી ત્યારે એ બાળકીને 15 દિવસની થાય તો ઢોલ નગાડા વગાડીને જે સરપંચ અથવા તો જે પણ જ્યાં બધા ભેગા થતા હોય ત્યાં એક મોટા તપેલામાં ઉકળતું દૂધ ગરમ કરવામાં આવતું મિત્રો, અને એ ઉકળતા દૂધમાં એ 15-16 દિવસની દીકરીને એમાં નાખી દેવામાં આવતું. આ જે પ્રથા હતી એને નાબૂદ કરી હતી અંગ્રેજોએ. એ આપણા માટે શું છે? ફાયદાજનક કહેવાય મિત્રો, કેમ કે જો એ અંગ્રેજો ના હોત ને તો અત્યારે જે 147 કરોડથી પણ વધુ ભારતની વસ્તી થઈ છે એ આટલી વસ્તી થઈ હોત નહીં. ભારતે જેટલો વિકાસ કર્યો છે એટલો વિકાસ થઈ શક્યો હોત નહીં. તે માટે અંગ્રેજોનો ખૂબ ખૂબ આભાર.
સતી પ્રથા નાબૂદ કરવાનો રિવાજ. સતી પ્રથા મિત્રો એટલે જ્યારે પ્રાચીન સમયમાં એવું થતું હતું, જ્યારે એ સ્ત્રીનો જ્યારે વર મૃત્યુ પામે અને મૃત્યુ પામે અને ત્યારે જે એની અંતિમ યાત્રા હોય અને એને જે અંતિમ સંસ્કાર કરવાનો હોય ત્યારે તે અંતિમ સંસ્કારના વખતે જો એ પુરુષ પહેલાં મરે, સોરી પહેલાં મૃત્યુ પામે, તો એ જે એની બાયડી તમે કહો અથવા તો એની ઘરવાળી છે, તો એને સાથે જીવતી અંતિમ સંસ્કાર એની બાજુમાં લેવું પડે એની પત્ની હોવાથી. તો આના પર મેં એક મૂવી જોયેલી, ખબર નહીં મને કોનું છે, એક મૂવી હતી, એમાં એક અંગ્રેજે વિધવા સ્ત્રી સાથે લગ્ન કરીને આ પ્રથા દૂર કરેલી છે. મને જેટલું મેં જોયું છે ત્યાં સુધી મને યાદ છે કે વિધવા સ્ત્રી જોડે લગ્ન કરીને એને આ દૂર કરી હતી પ્રથા. મને મૂવીનું નામ પણ યાદ નથી. હા, ત્યારથી આ પ્રથા દૂર થઈ છે. ચોપડીમાં તમારે એકવાર ધ્યાન આપવાનું છે અને અંગ્રેજોનો સાથ કોણે આપ્યો હતો એ મને કમેન્ટમાં જણાવો. અંગ્રેજોનો સાથ આ પ્રથા, બંને પ્રથા નાબૂદ કરવા માટે ભારતના કોઈ પણ વ્યક્તિ તૈયાર ન હતા, બટ અંગ્રેજોનો સાથ આપનાર ભારતીય વ્યક્તિ કોણ હતો? આ તમારા માટે આઈક્યુ ટેસ્ટ લેવલ છે. ફક્ત ચોપડીમાં વાંચીને જવાબ આપવાનો છે કમેન્ટમાં. ઓકે, તમારું એક્સ્ટ્રા વર્ક તરીકે કહો તો પણ ચાલે. તો આ સામાજિક માળખાના પરિવર્તનો છે. ઓકે, આ જે રિવાજ અંગ્રેજોએ દૂર કર્યો એ સારું કર્યું છે. અને આપણા ભારતમાં રેલવે પણ આવી છે, એ પણ અંગ્રેજોની દેન છે. અંગ્રેજો આયા એ આપણા માટે ફાયદાજનક પણ છે અને નુકસાનજનક પણ છે. કેટલુંક નુકસાન થયું આપણને, કેટલા ફાયદા એ થયા છે. તો એ બધું જેમ જેમ આવતું જશે એમ એમ સમજતા સમજતા આપણે જોઈશું અને એ બધું સમજવા માટે તમારે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. ઓકે, તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દો. ત્રીજા નંબરનો પ્રશ્ન, હાલમાં ભારતમાં કુલ વાવેતરના કેટલા ટકા વિસ્તારોમાં સિંચાઈ હેઠળ આવરી લેવામાં આવ્યા છે? આંકડો આવી ગયો ફરીથી. આંકડો કહે છે ઇકોનોમિક્સમાં હું નહીં તો કોણ નહીં, હમ જહાં સે શુરુ હો, હમ જહાં સે ખડે હોતે લાઈન વહાં સે શુરુ હોતી હૈ. થોડુંક ઊંધું બોલી ગયું મને લાગે. ભારતમાં કુલ વાવેતરનો 45%નો વિસ્તાર સિંચાઈની સુવિધા હેઠળ આવરી લેવામાં આવ્યો છે. સિંચાઈ માટે ભારતની કુલ વાવેતર જેટલું થાય છે એનો 45%, કુલ જમીન નથી કીધી મિત્રો, વાવેતર જ્યાં જેટલું વાવેતર થાય છે એ બધી જમીનો ટોટલ ગણીને 45% શું સિંચાઈ માટેની સુવિધા હેઠળ આવરી લેવામાં આવ્યું છે.
ચોથા નંબરનો પ્રશ્ન, અંગ્રેજોના શાસનનો સમયગાળો કયો હતો? અંગ્રેજોનો શાસનનો સમયગાળો કયો હતો? તો કે અંગ્રેજોનો શાસનનો સમયગાળો 18મી સદી. જો તમને આવું કહે ને કે 18મી સદી, તો તમારે શું કરવાનું? એક પોઈન્ટ પાછળ જવાનું, એટલે 16મી સુધીનું, 1600, 1632, 1633, 1601, 2, 3થી 1699 સુધી 18મી સદી. જો તમને કે સોરી, એક પછી 18નો પહેલાં 17 આવે ને, 1701, 1702, 1799, 1787, બસ એવું એક પાછળ જવાનું. આપણે હવે કઈ સદીમાં છીએ? કોઈ કહેશે? નહીં કહી શકો, વિડીયો કોલ નથી ચાલી રહ્યો, યુટ્યુબ પર વિડીયો જોઈ રહ્યા છો. તો આપણે હવે છીએ 21મી સદીમાં. 21મી સદી કહીએ તો 21મી, 2000 ચાલી રહ્યું છે ને, 2025, તો હવે આ જે છે એ 21મી સદી ચાલી રહી છે. 22મી સદી આવશે મિત્રો ક્યારે? આજથી ટોટલ 75 વર્ષ પછી 76મા વર્ષે 22મી સદીની શરૂઆત થશે. ઓકે, અંગ્રેજો શાસનકાળ 18મી સદીના મધ્યથી 20મી સદીના મધ્ય સુધીનો. હવે 20મી સદીનું મધ્ય એટલે તમને બધાને ખબર છે, 1947માં આપણો ભારત આઝાદ થયો હતો, બટ એક બે વર્ષ આગું પાછું ચાલે બધાને જવા માટે. તો 20મી સદીનો મધ્ય એટલે કેટલા વર્ષ થયા ગણીને પણ જણાવો ભાઈ કોમર્સના સ્ટુડન્ટ્સ. સદીના મધ્ય સુધીનો અર્થાત 1757થી 1957 સુધી. કેટલા? 1757. મેં તમને કીધું ને, 18મી હોય તો એક પાછળ જતું રહેવાનું 1700 સુધી. 19મી સદી કીધી હોય તો 1800 બોલવાનું. 1757થી 1947 સુધી એ અંગ્રેજોનો રાજ ચાલતો હતો. પાંચમા નંબરનો પ્રશ્ન, અંગ્રેજ શાસન પહેલા ભારત શાના માટે સમૃદ્ધ ગણાતું? ભારત તો અંગ્રેજોના આવા પહેલાં સમૃદ્ધ હતું. ભારત અંગ્રેજોના આવા પહેલાં સોને કી ચીડિયા એમ નામે ઓળખાતું હતું. સોંગ તો સાંભળ્યું જ હશે સોને કી ચીડિયા પર, મને કહેવાની જરૂરત નથી. ના સાંભળ્યું તો સાંભળી જો, સોને કી ચીડિયા સર્ચ કરશો તો આવી જશે. સોંગ લખજો ને તો પછી સોને કી ચીડિયા બતાવશે. મેરે દેશ કી ધરતી એવું કંઈ સોંગ હોય તો. અંગ્રેજો શાસન પહેલાં ભારત શા માટે સમૃદ્ધ ગણાતું? અંગ્રેજ શાસન પહેલાં ભારત ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે શું થતું? સમૃદ્ધ હતું. આપણા દેશમાં મોસ્ટ ઓફલી લોકો ખેતી કરતા હતા ત્યારે, ત્યારના સમયની વાત છે. તો મોસ્ટ ઓફલી હું ત્યાં નહોતો, મેં પણ ચોપડીમાં જ વાંચ્યું છે. પ્રેક્ટિકલ કોઈ ઇકોનોમિક્સમાં હોતું નથી, ખાલી સમજવાની અને સમજાવવાની વાત હોય છે.
ખેતી પર મોસ્ટ ઓફલી લોકો ધ્યાન આપતા હતા અને વેપાર ક્ષેત્ર એટલે કે વેપારમાં જેમ કે ભારતના મરી મસાલા, સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મલમલ જે પણ હોય એ બધું અહીંયાથી ત્યાં આપલે થતી હતી. ઓકે, તો એને શું અંગ્રેજોમાં સમૃદ્ધિ ગણાતું ભારત. છઠ્ઠો નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ મિત્રો તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મળી જવાની છે. તો મિત્રો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમે મેળવી લો. ઓકે, જોઈએ આપણો છઠ્ઠા નંબરનો પ્રશ્ન. ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક પણ કરી દેજો. સ્વતંત્ર પૂર્વે શ્રમિકોનું ખેતી ઉપર ભારણ શા માટે વધ્યું? સ્વતંત્ર પૂર્વે એટલે કે સ્વતંત્રતા પહેલાં શ્રમિકોનું ખેતી ઉપર ભારણ શા માટે વધ્યું? તો કે સ્વતંત્ર પૂર્વે બ્રિટિશ શાસનની ઉદ્યોગ નીતિને કારણે બ્રિટિશ જે હતા એ પોતાની મરજી, પોતાના કરવેરા એટલે કે લગામ એ આપણા પર થોપતા હતા. ના બ્રિટિશ સ્વતંત્ર પૂર્વે બ્રિટિશ શાસનના ઉદ્યોગ નીતિના કારણે ભારતીય ઉદ્યોગો પડી ભાગ્યા. ભારતના જે ઉદ્યોગો હતા એ પડી ભાગ્યા અને એ લોકોના ઉદ્યોગો વિકસિત થવા માંડ્યા, ભાગ્યા અને શ્રમિકો બેકાર બન્યા. ભારતના જે ઉદ્યોગો હતા એ તો પડી ગયા, તો શ્રમિકો જ્યાં શું કરશે? બેકાર બનશે. તો ત્યારે એ શ્રમિકોએ શું નક્કી કર્યું? આપણે શું કરીશું? ખેતી કરીશું. તો એ ખેતી ઉપર ભારણ વધ્યું એટલે કે મોસ્ટ ઓફલી લોકો ત્યારે ખેતી પર વધારે ધ્યાન આપવા માંડ્યા. જેમ કે પોતાનું ખાવા પૂરતું એ જો ખેતીમાંથી મળી જતું હોય, પોતાનું જીવન એનામાંથી ગુજરી જતું હોય, તો એ લોકો આવો વિચાર કરીને ખેતી ઉપર ધ્યાન આપતા. બટ એમને ત્યાં પણ એમને શું લગામ ભરવો પડતો હતો, એવું હતું. સાતમા નંબરનો પ્રશ્ન, બ્રિટનમાં, બ્રિટન લખ્યું છે, બ્રિટિશ નહીં, બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ ક્યારે થઈ? તો કે 1750થી 1830. આટલા બધા આંકડા છે, વાર વાર બોલો તો યાદ હશે. 1750થી 1830 દરમિયાન બ્રિટનની ઔદ્યોગિક ક્રાંતિ થઈ. 1750થી 1830, 1750થી 1830, 1750થી 1830માં દરમિયાન બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ. કોઈ બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ ક્યારે થઈ હતી ભાઈ? તો આપણે તરત જ જવાબ આવડે છે, 1750થી 1830. સમયગાળો ગણી કાઢવાનો એટલે યાદ રહે. કેટલા થાય? 1830, 80 વર્ષ આરામથી. હા, 80 વર્ષ. 1750 યાદ રાખવું એટલે 1830 ઓટોમેટિક આવે.
આઠમા નંબરનો પ્રશ્ન, ભારત કેવી ગરીબીની સમસ્યા ધરાવતો દેશ છે? આ થોડોક પૂછાય એવો પ્રશ્ન છે. ભારત કેવી ગરીબી ધરાવતો દેશ છે? તો કે ભારત નિરપેક્ષ ગરીબી ધરાવે છે. સાપેક્ષ ગરીબી શું અને નિરપેક્ષ ગરીબી શું એ સમજાવવાનો હવે ટાઈમ વધ્યો નથી. નિરપેક્ષ ગરીબી ધરાવે છે. જોઈશું ફાઇનલ એક્ઝામમાં આ પ્રશ્ન આવે તો સારું. માનવ વિકાસ આંકની વ્યાખ્યા જણાવો. સરેરાશ આયુષ્ય, માનવ વિકાસ આંક ખબર છે શું છે? નોર્વે પહેલા નંબર પર આવે છે, આપણા ભારતનો 137મો ક્રમ છે. શરમની વાત કહેવાય. સરેરાશ આયુષ્ય, શિક્ષણ, જીવન ધોરણને ધ્યાનમાં લઈને તૈયાર કરવામાં આવતા ભાવસૂચક આંકને માનવ વિકાસ આંક કહેવામાં આવે છે. આપણા કરતાં તો શ્રીલંકા આગળ છે, એમનો માનવ વિકાસ આંક આગળ છે ભાઈ. માનવ વિકાસ આંકની વ્યાખ્યા જણાવો. સરેરાશ આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણને ધ્યાનમાં લઈ તૈયાર કરવામાં આવતા ભાવસૂચક આંકને માનવ વિકાસ આંક કહેવામાં આવે છે. ઓકે, આથી મિત્રો આપણો આ વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જરૂરથી કોલ કરજો. મોબાઈલ નંબર આપેલો છે, ફટાફટ કોલ કરો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન મેળવી લો. કેમ કે 16, 14, 15એ ઉત્તરાયણ છે, 16 તારીખે તમારી પ્રથમ પરીક્ષાનું, સોરી, દ્વિતીય પરીક્ષાનું બીજું પેપર, પહેલું પેપર છે, તો મેળવી લો. ઉત્તરાયણના દિવસે કોઈને પીડીએફ નહીં મળે. 14, 15એ કોઈ કોલે ના કરતા ભાઈ, મહેરબાની કરીને. ઉત્તરાયણ છે તો મોજ કરજો, બીજું કંઈ નહીં. મોજ મોજ. ઓકે, બુધ બુધ ગુરુ અને 17 તમારી 16 તારીખે શું રહેશે? પરીક્ષા રહેશે. ઓકે, તો પરીક્ષા 16 તારીખે ઉત્તરાયણના બીજા દિવસે, તો વહેલા તે પહેલાં તકે પીડીએફ મેળવી લેવા વિનંતી. ઓકે, બધા વિદ્યાર્થી મિત્રોને મળીએ નેક્સ્ટ વિડીયો પ્રકરણ નંબર 8માં. આગળના વિડીયો જોઈ લેજો, એના પછીના વિડીયો પણ જોઈ લેજો. Thank you for watching.